Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, મે ચોથી તારીખ, દિવ્ય દયાનો સંદેશ શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ 15મો અધ્યાય 18થી 21મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે તમે હંમેશા પ્રભુના સંતાનો તરીકે જીવો. પ્રભુએ જે મૂલ્યો આપ્યા છે એ મૂલ્યો પ્રમાણે જીવી તમે મૂલ્યવાન જીવો એટલા માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈસુ આપણે દુનિયાવી શક્તિ, દુનિયામાં બે પ્રકારની શક્તિ છે. એક પોઝિટિવ એનર્જી, પોઝિટિવ ફોર્સેસ અને બીજું નેગેટિવ એનર્જી, નેગેટિવ ફોર્સેસ. અજવાળાની શક્તિ, અંધકારની શક્તિ. પ્રભુ ઈસુના શિષ્ય માટે જે અજવાળુમય જીવન જીવે છે, પ્રભુ આપણે ગૌરવ, તમે દુનિયાના દીવા છો. એટલે આપણા જીવનમાં જે વેલ્યુ સિસ્ટમ છે એ અલગ. પ્રભુ ઈસુ જે વેલ્યુ આપ્યું હોય એ પ્રેમ હોય, એ ક્ષમા હોય, એ નમ્રતા હોય, એ સેવા હોય. એ પ્રભુ ઈસુના સંતાનો તરીકે પ્રભુ ઈસુએ જે આપ્યા મૂલ્યો આ પ્રમાણે આપણે જીવવાનું છે. પણ દુનિયા આપે એ પ્રમાણે એના મૂલ્યો બિલકુલ અલગ. દુનિયામાં હંમેશા પાવર માટે હોય, અધિકાર માટે હોય, બદલો લેવા માટે હોય અને અધિકાર ચલાવવા માટેની શક્તિ હોય અને બીજા માટેના જે સેવા નહીં પણ હંમેશા સ્વાર્થની શક્તિઓ હોય. એટલે આ બાજુ અંધકારની શક્તિ, આ બાજુ અજવાળાની શક્તિ. પ્રભુ ઈસુનો આમ મુક્તિ સંદેશ આપણે જોઈએ, મુક્તિનો ઇતિહાસ જોઈએ, એક સંઘર્ષ કહેવાય છે. પ્રભુ ઈસુ એક બાજુ અને દુનિયાવી ફોર્સેસ એક બાજુ. એટલે દુનિયાવી ફોર્સેસ હંમેશા એ પ્રેમ વિરોધ હોય, એ ક્ષમા વિરોધ હોય. એ તો હવે તો પ્રેમમાં નહીં, નફરતમાં માને, એ બદલો લેવા માંડે, એ હંમેશા બીજાને ડોમિનેટ કરવા માટે, બીજા ઉપર અધિકાર બતાવવા માટે એ દુનિયાવી એ શક્તિ હોય એ આપણને પ્રેરણા આપે છે. ઈશ્વર હંમેશા દુનિયા ઉપર પ્રેમ રાખે છે, પણ દુનિયા હંમેશા ઈશ્વરના વિરોધ છે. એટલે આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ કહે છે, સંસાર તમારો દ્વેષ કરતો હોય તો જાણજો કે તમારો દ્વેષ કરવા પહેલાં એણે મારો દ્વેષ કર્યો છે. અને તમે સંસારના નથી, ભલે તમે સંસારમાં રહો છો પણ મેં તમને પસંદ કર્યા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આપણને પસંદ કર્યા હોય, આપણે પ્રભુના સંતાનો તરીકે, અજવાળાની સંતાનો તરીકે આપણે જીવવાનું છે.
પણ ઘણી વખત આજના આ જમાનામાં આપણે જોઈએ છીએ, આપણે જે પ્રભુ ઈસુના મૂલ્યો ખોવાઈ નાખી કે પ્રેમ હોય, એ ક્ષમા હોય, એ નમ્રતા હોય, સેવા હોય, પણ આપણે દુનિયાવી મૂલ્યો અપનાવી લીધા છે. એ હંમેશા ઝઘડો કરવામાં હોય, બદલો લેવામાં હોય અને પછી બીજા ઉપર અધિકાર ચલાવવામાં, એવી રીતે દુનિયાવી મૂલ્યો આપણામાં આવી ગયા છે. જો દુનિયાવી મૂલ્યો આપણામાં આવ્યા હોય તો પછી આપણે પ્રભુના સંતાનો તરીકે આપણે જીવતા નથી. એટલે આજના શુભ સંદેશ પ્રભુ આપણને યાદ કરાવે છે કે પ્રભુ આપણે પસંદ કરે, પ્રભુ માટે જે થયું હતું અને પ્રભુ ઈસુના શિષ્ય જેમને પ્રભુએ પસંદ કર્યા અને એમને પૂરી ખાતરી પ્રભુ જ મુક્તિદાતા, પ્રભુ જ જીવનદાતા, પ્રભુ જ મસીહા, એમના મૂલ્ય પ્રમાણે જીવ્યા, દુનિયાના મૂલ્યોના વિરોધ જીવ્યા. એનું પરિણામ પ્રભુને જે થયું હતું એમના શિષ્ય પણ એમને થયું હતું. ઈશ્વરની શક્તિ એક બાજુ અને દુનિયાવી શક્તિ એક બાજુ, એટલે આપણે સાવધાન આગળ વધવાનું છે. જેવી રીતે લુકના ગ્રંથમાં બીજો અધ્યાયમાં 34મી કલમમાં જ્યારે પ્રભુ ઈસુને સમર્પણ કરવા માટે દેવળમાં લઈ ગયા હતા, ત્યારે સિમિયોન આવીને કહે છે, જો આ બાળક ઇસરાયેલના ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે. પણ પ્રભુ નિડરતાપૂર્વક આગળ વધ્યા, કારણ એમને પૂરી ખાતરી પિતા પરમેશ્વર એમની સાથે છે. આપણે પણ પ્રભુના સંતાનો તરીકે પ્રભુની પાછળ પાછળ જઈએ કે જેવી રીતે પિતા પરમેશ્વર એમની સાથે છે, એમની સાથે હતા, અને એવી જ રીતે પ્રભુ પરમેશ્વર પિતા, પુત્ર અને પવિત્ર આત્મા પણ સદા આપણી સાથે રહીએ. નિડરતાપૂર્વક આગળ વધીએ અને પ્રભુના સંતાનો તરીકે, દુનિયાના નહીં પણ અજવાળાના સંતાનો તરીકે, પ્રકાશના સંતાનો તરીકે આપણા જીવન દ્વારા હંમેશા પ્રભુનો પ્રકાશ ફેલાવતા રહીએ. Thank you. God bless you all. હા ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, આપણા આધ્યાત્મિક જીવન માટે મદદરૂપ થયા હોય, આ દિવ્યતાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ હંમેશા અજવાળું કે પ્રકાશના સંતાનો તરીકે જીવે અને પ્રભુના મૂલ્ય પ્રમાણે જીવી એમના જીવન દ્વારા હંમેશા પ્રભુનો જ મહિમા કરે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.